રાજકોટ મહાનગરપાલિકાનું ભાજપનું શાસન ઘણા વર્ષો કરે છે અને ગુજરાતમાં આસપાસ છે શાસન શાસન આ માત્ર માત્ર અપરાધીઓને પ્રવૃત્તિઓને અને ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કરનારાને પ્રોટેક્શન આપતું એવું પ્રકારનું વર્તન કાયમ માટે સરકારનું રહ્યું છે વારંવાર ના બનાવો બન્યા છે આપણે જોયું છે ગુજરાતમાં ઘણા બનાવો બન્યા રાજકોટ મહાનગરપાલિકામાં આવડ અઘટિત બનાવો બની ગયા તેમ છતાં પણ ભ્રષ્ટાચારની એક પરંપરા સંબોહવા ભાજપ શાસન આજે પણ આવા ગેરકાયદેસર નિર્ણયો કરી અને પ્રજાના જીવને જોખમમાં મૂકી અને પોતાના વ્યક્તિગત હિતોને સાધવા અને પોતાની પાર્ટીના હિતોને સાધવા માટેના કાર્યક્રમો કરતી હોય એવું જણાય છે આ કેસમાં જે ડોક્કર હોસ્પિટલને બીજ બનાવ રોડ પર બ્રીજ બનાવવા માટેની પરમિશન જનરલ બોર્ડમાં આપવામાં આવી છે એ જનરલ બોર્ડનો જે ઠરાવ છે ગુજરાત રાજ્યના જીબીસીઆરના નિયમો વિરુદ્ધનો છે આ ઠરાવ કરવાની આ ભાજપના શાસકોને અને જનરલ બોર્ડને કોઈ સત્તા નથી અમે એ બાબતની કાયદેસરની બધી લીગલ જે પ્રોસેસ અમારી છે એ જાણી અને પછી અમને ઉલાવ્યું ને આ બાબતમાં અમારે પ્રજાને હિતમાં અને ચેલેન્જ કરવી છે એટલે અમે આજે આ બે પંડિત મ્યુનિસિપલ કમિશનર શ્રી રાજકોટ અને ગોકુલ હોસ્પિટલના સત્તાધીશોને નોટિસો પાઠવી છે જો એનો યોગ્ય કાયદેસર જવાબ નહીં આપે તો ના છૂટકે અમારે આ ગેરકાયદેસર પ્રવૃત્તિ રોકવા માટે હાઈકોર્ટમાં જવાનું થશે

સંપૂર્ણ ગેરકાયદેસર છે કોઈ સેફ્ટી નથી આ બે રોડ વચ્ચે થાય અને કઈ પણ બનાવ પડે તો આના માટે જવાબદાર કોણ થાય મ્યુનિસિપલ કમિશનર ને કરીએ સ્ટેન્ડિંગ ના ચેરમેન ને કે મેયર ને તમારા લોકોને કેવું છે કે આપણે અટલાન્ટીસ નો બનાવ બન્યો આપણે જે શિવાનંદ હોસ્પિટલ નો બનાવ બન્યો આ ટીઆરપી ગેમ્સ એમ બન્યું હતું હજી લગી કોઈ જવાબદારી સ્વીકારી નથી આમાં કંઈક બનાવ બનશે જવાબદારી કોની રહેશે